એ ગોગડી, આ કોણ તારી પાસે ઊભી છે સોટલી? પૂછતો એને, હું લેવા આવી છે આપણી પાસે? ક્યારની ઊભી ઊભી જોવે છે, પૂછતો જરાક એને.
એ ચોટલી, ક્યારની ઊભી ઊભી જોવસ તે મારી મમ્મી મને પૂછે છે કે હું લેવા આવી તું, હું લેવા આવી અહીંયા? મારી પાછળ ઊભી ઊભી જોતી હતી. બોલ હવે.
અરે હું તો ઊભી હતી, પૂછવા આવી કે સાઈઝ છે તો સાઈઝ મારે થોડીક લઈ જવાની છે, એટલે હું અહીંયા ઊભી હતી ક્યારની. પણ તાર મમ્મી તો જોતા જ રહ્યા મારી હામાં, ક્યારના ટગર ટગર જોવે તે બહુ ડોળા ફાડે તો મને તો બીક લાગવા મળી, એટલે હું તારી પાછળ ઊભી રહી ગઈ.
મમ્મી, ઈ તો મારી પાછળ ક્યારની ઊભી ઊભી જોતી હતી, પણ એને બીક લાગતી હતી કે હું કહું કે ન કહું. એટલે પછી મેં પૂછ્યું એટલે એણે જવાબ આપી દો કે તારી મમ્મી પાસે સાસ લેવા આવી છે, તો પૂછી લેવી જરાક. તો એટલે હું તમને પૂછું, મમ્મી, સાસ છે આપણી ઘરે? તો એને આ જોઈ છે સાસ.
સાઈઝનું કે છે ઈ? તો સાઈઝ આપણે શું કઈ મફત આવે છે? સાઈઝ આપણી સાઈઝ બહારથી લઈ આવીએ છીએ. તો સાઈઝ એને જોતી તો આજનો દિવસ જ દેવાની છે, પછી તુંય કઈ સાઈઝ ન દેતી એને. કાયમ રોજ રોજ ભોળી ન થતી ભૂતડીની એવી તો થોડી જ આવે સાઈઝ લેવા. તે આપણે શું ઘરમાંથી કાયમ એવું દેવાનું સાઈઝ ને એવું બધું કાંઈ દેવું નથી. આજનો દી દઈ દે થોડીક એવી સાઈઝ, કાલથી પછી એને ના પાડી દેજે, નકર હું પછી બગડે ને તો તને કાંઈ નહીં ખાવા દઉં ઘરમાં.
એલી, મેં તો તારા હાટુથી સાસનું મારા મમ્મીને પૂછ્યું તો મારા મમ્મી તો મારા ઉપર કેવા ગુસ્સે થઈ ગયા ને ધોમ થઈ ગયા ને લાલ ઈંગાળા જેવી આંખો કરી નાખી મારા સામે. તો તું સાસ લેવા આવી તો સાસને આજનું જ કીધું છે, પછી અહીંયા દેખાતી નહીં ભૂતડીની સોટલીની, તો અહીંયા હોય તે ધોડી જ આવે માગવા બધી. તો આજનો દી સાસ લઈ જા, નકર કાલથી મને પાછું ખાવા નહીં મળે. તને ખબર છે મારા મમ્મી કેવા મને ખીજાણા? આવા મને કોઈ દિવસ ખીજાણા નથી મારા મમ્મી મને.
અરે ગોગડી બેન, તમારા મમ્મીને કહેજો કે એ ખીજાય નહીં. એમ કહેવાનું છે કે કેવા મસ્ત લાગો છો ગોગડી બેન, તમે મસ્ત લાગો છો, કેવા સરસ લાગો છો, કેવું સરસ માથું ઓળાવ્યું ને મેકઅપ કર્યો છે તમે, ને કેવા સરસ તમે લિપસ્ટિક કરી છે. તો તમારા મમ્મી મસ્ત તૈયાર થઈ ગયા છે, કેવા સરસ લાગે છે તમારા મમ્મી પણ. આપો ની આજનો દિવસ સાહેબ આપો ની, પછી કાલથી તો હું નહીં આવું હવે.
કાંઈ વાંધો નહીં, હાલ હવે મારા મમ્મીને પટાવી ને પછી એને કહે કે મમ્મી, મસ્કા મસ્કા મારે થોડાક હાલ ને મારા મમ્મીને કે મમ્મી, તમે કેવા સરસ તૈયાર થયા છે, મમ્મી, તમે કેવી સરસ સાડી પહેરી છે ને કેવું સરસ માથું ઓળાવ્યું છે, એમ થોડાક મસ્કા મારે ને એટલે એ પાછા માની જશે. થોડીક વાર ખાઈને આપણે પાછા આવડી થોડીક વાર રહીને જઈએ. અત્યારે તમારા મમ્મીનો ગુસ્સો છે એમ નાક ઉપર કેવા લાલ ઈંગાળા જેવી આંખો કરી નાખી છે.
હા લે ગોગડી બેન, તમે તો મસ્ત તૈયાર થઈ ગયા. તમે તો હમણાં ફરવા ગયા હતા, મને એવું લાગ્યું હતું, મેં જોયા હતા હો તમને ગાડી ઉપર બેઠીને જતા હતા ત્યારે. તમે કઈ બાજુ ફરવા ગયા હતા હે ગોગડી બેન? તમે ને તમારા મમ્મી ને બધા ક્યાં ક્યાં ફરવા ગયા હતા કયો ને?
ઈ તો હું ક્યાંય નતા ગયા, અમે તો થોડેક સુધી અહીંયા બગીચો છે ને અમારે બાજુમાં, ત્યાં ફરવા ગયા હતા. ત્યાં પાણી મસ્ત જાય છે, પાણી જોવા ગયા હતા. તે મને એમ થયું કે હાલને ઘરમાં ને ઘરમાં સૌથી થોડીક વાર બહાર જઈને બગીચામાં ફરી આવીએ તો થોડુંક મન હળવું થઈ જાય. પણ મારા મમ્મી તો મને ક્યાંય ન લઈ જાય ફરવા. એટલે પછી અમે મારા પપ્પાને મેં કીધું કે આપણે થોડીક વાર અમે પછી ફરવા ગયા. તો ત્યાં ફર્યા, પછી સાતપુરી ખાધી ને લસરપટ્ટી ખાધી ને હિંચકા ખાધા. એલી ભૂતડીની કેવી મજા આવી ગઈ ન્યા તો હો. તમે આવતી હોય તો ને તો બહુ જ મજા આવે. આપણે બેન ભેગી થઈને હિંચકા ખાઈ ને લસરપટ્ટી ખાઈ. ન્યા તો એલી ભૂતડીની કેવો વેકરો મસ્ત હતો હો. ધોળો ધોળો વેકરો હતો ન્યા ને એમાં આપણને કઈ સોટે નહીં ધૂળ કે કાંઈ હો, આપણા કપડાય મેલા ન થાય. એલી ભૂતડીની આવજે હો માર ભેગી પાછી તું ન્યા.
કાંઈ વાંધો નહીં, હાલ હવે પાછી તું ફરવા જા ને ત્યારે મને કહેજે તો હું તારી હારે આવે ફરવા. પણ હવે તાર મમ્મીને પૂછી તો લે, હવે મારે મોડું થાય છે, મારે ઘરે જવું છે, મારી મમ્મી મારી વાટ જોતા હશે. સાસનું પૂછી લે, સાસ દે હે કે નહીં દે મને, નહીતર પછી હું જાવ હવે.
હાલ તો હવે મારા મમ્મીને હું પૂછી લઉં, જાવ એની પાસે પાછી કે મમ્મી મમ્મી, સાસ દેવાની છે ભૂતડીની ને કે નથી દેવાની આપણે? તો હાલ હું જાવ પૂછી આવું મારા મમ્મીને હો. થોડીક વાર તું વાંહે ઊભી રહેજે હો. એલી મમ્મી, ઓલી ભૂતડીની ક્યારની ઊભી છે ને મારી હારે ગપ્પાટા મારે છે વાતુના, તો આપણે એને સાસ દેવાની છે કે નથી દેવાની? તો એના મમ્મી પાછા એના ઘરે રાહ જોવે છે, ખીજા હે પાછા. ઈ ક્યારની અહીં ઊભી છે, તો ત્યાં ઘેરે બધા વાટ જોતા હશે કે ભૂતડીની સાસ લેવા ગઈ, પણ ભૂતડીની ક્યારની અહીં મારી હારે ગપ્પા મારે છે, વાતુના ગપ્પાટા મારે ઊભી ઊભી. તો મમ્મી દઈ દે ની આજનો દિવસ સાસ, પછી આપણે કાલથી નહીં દેતી.
કાંઈ વાંધો નહીં, હવે આજનો દિવસ દઈ દે ગોગડી સાસ. કાલથી હવે પછી એને કહેજે અહીંયા ન આવે, નહીતર પછી તારું બંધ થાય ખાવા પીવાનું, ખબર છે ને? તારા પપ્પા મને કેવા ખીજાય છે સાસ દેવાનું બીજાને. આપણે એક તો બહારથી સાસ લઈ આવતા હોય ને. કાંઈ વાંધો નહીં, દઈ દે હવે સાસ એને.
હા, મારા મમ્મી હા પાડી સાસની. આજનો દિવસ સાસ લઈ જા હવે ને ભૂતડીની પાછી આવતી નહીં ને એલી મજા આવે હો ફરવા જાય ન્યા. તું આવજે પાછી મારી હારે ફરવા જાય ને ન્યા. મને ભાળી જા ને ગાડીમાંથી બેસતા તો પછી મને અવાજ કરજે પાછળથી, એટલે હું અવાજમાં હોકારો દે, એટલે મારી ભેગી ફરવા આવજે. ન્યા મસ્ત મજાનું છે હો લસરપટ્ટી ખાવાનું, તો આવજે મારી હારે તું હોતે ને. હાલે, આજનો દિવસ સાસ લઈ જા. કાંઈ વાંધો નહીં, હાલો ભૂતડીની તો વહી ગઈ સાસ લઈને. હવે તો સાસ લઈને ગઈ એટલે હું નવરીની થઈ ગઈ છું હાવ. ને નવરી ઊભી ઊભી બહુ ક્યારની વાતો કરતી હતી, તો હવે હું હાવ ફ્રી થઈ ગઈ છું. હાલો બાળ મિત્રો, આજનો વિડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આપણે મળશું નવા વિડીયોમાં નવી વાતોમાં.